PM નરેન્દ્ર મોદી દ્વારા બેંગલુરુથી ત્રણ નવી વંદે ભારત ટ્રેનોએ લીધી શરૂઆત, મુસાફરી વધુ સરળ અને ઝડપી બનશે. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બેંગલુરુથી ત્રણ નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને શંભુ ધ્વજ આપી શરૂ કરવામાં આવી છે. આ ટ્રેનો બેંગલુરુ બેલગાવી, અમૃતસર શ્રી માતા વૈષ્ણોદેવી કટરા અને નાગપુર પુણે રૂટ પર ચાલી રહી છે. આ હાઈ સ્પીડ ટ્રેનો મુસાફરો માટે યાત્રાનો સમય ઘટાડી દક્ષિણ અને ઉત્તર ભારતના વિસ્તૃત સંવાદ વધારશે. ટ્રેનોની શરૂઆત ભારત રેલવેના આધુનિકીકરણના પ્રયત્નોમાં મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. આ ટ્રેનો સાથે સાથે પ્રધાનમંત્રીએ બેંગલુરુ મેટ્રોનું નવું યલો લાઇન શરૂ કર્યું છે, જે શહેરના મહત્વના નિવાસી, વ્યાપારિક અને ઉદ્યોગ વિસ્તારને જોડશે. યલો લાઇન 16 સ્ટેશનો સાથે 19 કિલોમીટર લાંબુ છે અને આશરે 7160 કરોડ રૂપિયાનો ખર્ચ ધરાવે છે. આ લાઇન શહેરની અંદર મુસાફરી માટે સુવિધા વધારશે અને દૈનિક લાખો મુસાફરોના જીવનને સરળ બનાવશે. વડાપ્રધાન યલો લાઇન પરથી મેટ્રો સફર પર કરી. આ ઉપરાંત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેંગલુરુ મેટ્રો ફેઝ 3 માટે આધાર સ્તંભના વિસર્જન કરી દીધા છે. આ નવી ફેઝ 44 કિલોમીટરની ઊંચી ટ્રેકો અને 31 નવા સ્ટેશનો સાથે શહેરના પબ્લિક ટ્રાન્સપોર્ટને વધુ મજબૂત અને અસરકારક બનાવશે. આ પ્રોજેક્ટથી શહેરની ટ્રાફિક સમસ્યાઓમાં ઘટાડો થવાની અપેક્ષા છે અને લોકો માટે વધુ સુવ્યવસ્થિત અને ઝડપી મુસાફરી શક્ય બને છે. પર્યાવરણ, વિકાસ તથા યાત્રાને વધુ આરામદાયક બનાવવાના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આ કાર્યક્રમથી બેંગલુરુ અને સમગ્ર કર્ણાટક માટે મોટી રાહત અને પ્રગતિનો સંકેત મળ્યો છે. આ પહેલથી પાણીદડા વિસ્તાર અને ટ્રાફિક જામ સહિતની સમસ્યાઓ ઠેર ઠેર ઘટશે અને લોકોના રોજિંદા જીવનમાં સુધારો થશે.